નમસ્કાર મિત્રો, આજના ઉખાણામાં તમારું સ્વાગત છે અને આજનું ઉખાણું છે કે એવું તે શું છે જે પાણીમાં પડે ને તોય ભીનું નથી થતું? એવી કઈ વસ્તુ છે કે પાણીમાં પડી જાય ને તો એ ભીની નથી થતી? હાલો, આપો જવાબ અને બનો ત્રણ નામના વિનર. કાલે જો ફેસબુકના ત્રણ વિનર હતા. પેલું છે વિજય અબોટી, બીજું છે કિશોરભાઈ ઝાલાવાડિયા અને ત્રીજા છે ભાવિન પાકડા. પછી આપણે લઈ લઈએ ઇન્સ્ટાગ્રામ, તો ઇન્સ્ટાગ્રામમાં છે અક્ષય ખાત્ર ખાતરની, પછી છે એક કૃષ્ણા ગોરાનિયા અને એક છે અવની. એટલા વિનર હતા અને આપણે યુટ્યુબમાં કોઈ સાચો જવાબ મળ્યો નહોતો, કેમ કે કાલનું ઉખાણું એવું હતું કે એવું તે શું છે જેને ચાર પગ હોવા છતાં એ ચાલી શકતું નથી. એટલે એમાં ઘણાય જવાબ આવે છે, હોઈ શકે શાયદ, પણ આપણે ગૂગલને પૂછીને તો ગૂગલ એનો એક જ જવાબ આપે છે કે ટેબલ. અને વિશાલે કાલ તમને મિત્રો ઉખાણું પૂછ્યું હતું, કેવું લાગ્યું હતું એ જરા મને કોમેન્ટ કરીને જણાવજો, એટલે આગળ મને ખબર પડે કે ઉખાણું મારે પૂછવું કે વિશાલને. તમને કોણ ઉખાણું પૂછે ની પસંદ છે ને એ એક ખાસ કોમેન્ટ કરજો, એટલે મને ખબર પડે કે કોનું ઉખાણું તમને ગમે છે.